મસ્ત મજાના ગરમ ગરમ ભજીયા ઉતરી ગયા.
તાર.
એક્ઝોટિક ભજીયા ને, સાદા ભજીયા નહીં, એક્ઝોટિક ભજીયા. દવા છાંટવાથી લઈને શું કહેવાય, હળ ચલાવવાથી લઈને ટ્રેક્ટર બી ચલાવો છો ને તમે?
હા,
ટ્રેક્ટર ક્યાંથી શીખ્યા? અચ્છા, તો શું ઘરનું કામ કરવાની મજા આવે કે ખેતી કરવાની?
ખેતી કરવા.
ખેતી કરવાની. અને ક્યાંથી શીખ્યા ખેતી કરતા?
એ પિયરમાંથી જ.
તમે ટ્રેક્ટર ચલાવો તો લોકો કઈ કહે ખરી?
લોકોને એવું કેવું, જેમ આવડે એ કરે, ના આવડે એ તાકી રહે.
હમ. અને એના પછી જવાબદારી કેટલી તમારા માથે આવી, કારણ કે ત્રણ બાળકો હતા?
બધી બધી અમારા નણંદ, અમારા સાસુ, અમારા સાસુ નહીં, સસરા છે, બધી આખા ઘરની.
હા હા, બધી જ.
દીકરાને તો આર્મીની.
આર્મીમાં કેમ આર્મી મોકલવા જ, ખેતી કેમ નથી કરાવી?
હમ. એને ખેતી ના, એક જ છે એટલે છોકરીઓને તો વળી આપણે ગમે એટલું ભણાવીએ તો ઘરમાં જ કામ કરવાનું રહે.
ના, આંખમાં આંસુ છે અને મોઢા પર ખુશી છે અને એ હસી રહ્યા છે કે મને ભગવાને જે આપ્યું એમાંથી હું બધું જ બેસ્ટ કરવા તૈયાર છું. પણ શાકભાજી જ્યારે રસોડામાં આવે તો એ રસાયણવાળી છે, એટલે કે એમાં દવા નાખી અને શાકભાજીને બનાવી છે, અને એ ઓર્ગેનિક છે એટલે જાતે બનાવી છે, એ બંનેનો ફરક મહિલાને ખબર પડી જાય કે આ શાકભાજી બહુ જ ફરક હોય એમાં.
રાત દાડાનો ફેર, બહુ જ ફરક હોય.
સુગંધ તો સરસ આવી રહી છે. આ સોનલબેન છે અને સોનલબેન જેટલી મસ્ત રીતના ઘરનું કામ કરે છે એમ ખેતી બી બહુ જ સરસ રીતના કરે છે. એટલે દવા છાંટવાથી લઈને શું કહેવાય, હળ ચલાવવાથી લઈને ટ્રેક્ટર બી ચલાવો છો ને તમે?
હા,
ટ્રેક્ટર ક્યાંથી શીખ્યા? મારે તો પહેલા એ જાણવું હતું.
અમારા પિયરમાંથી.
પિયરથી શીખ્યા. કેટલી ઉંમર છે તમારી સોનલબેન?
મારી આ છવ્વીસમું બેઠું.
અચ્છા, છવ્વીસ વર્ષના છો અને તમારા ત્રણ બાળકો છે. અને શું કેટલા, મતલબ બાળકો શું કરે છે, ભણવા જાય છે સ્કૂલે?
બાળક હા સ્કૂલે જાય.
અચ્છા, સોનલબેનને બે છોકરીઓ છે અને એક છોકરો છે.
એક છોકરો, એક છોકરો.
અચ્છા, તો શું ઘરનું કામ કરવાની મજા આવે કે ખેતી કરવાની?
ખેતી કરવા.
ખેતી કરવાની. અને ક્યાંથી શીખ્યા ખેતી કરતા?
એ પિયરમાંથી જ.
પિયરથી શીખ્યા.
હા
અને આ ઓર્ગેનિક ને એક્ઝોટિક ને બધું તમને ખબર પડે?
હા, એ ખબર પડે, એ અમારા ફુવા જોડેથી શીખીશ.
ફુવા જોડેથી શીખ્યા. અને મતલબ ભણ્યા છો? કેટલું ભણ્યા?
નહીં પણ ના,
ભણ્યા નથી? તો પછી આ ખેતીનું બધું કેવી રીતના ખબર પડી?
એ ખબર પડે તો જોઈએ એટલે થોડી થોડી માહિતી બે કોને જોઈએ એટલે મજા આવે હું ખેતીનું કામ કરવાની.
હા, શું મજા આવે?
ખેતીનું કામ કરવાનું, દાડમનું એ બધું. આ ઓર્ગેનિક છે.
હા.
પછી કોઈ બી કામ બધું કરવાનું, નાનું મોટું કોઈ નહીં કામ.
હમ હમ તમે તો ખેડૂત પણ છો અને રસોઈમાં પણ કામ કરો છો, તો હા, ભજીયા સરસ મજાના બની રહ્યા છે, એ બી તમને બતાવીશું. પણ શાકભાજી જ્યારે રસોડામાં આવે તો એ રસાયણવાળી છે, એટલે કે એમાં દવા નાખી અને શાકભાજીને બનાવી છે, અને એ ઓર્ગેનિક છે એટલે જાતે બનાવી છે, એ બંનેનો ફરક મહિલાને ખબર પડી જાય કે આ શાકભાજી બહુ જ ફરક હોય એમાં.
રાત દાડાનો ફેર હોય, બહુ જ ફરક હોય.
શું ફરક હોય એમ?
આ ઓલું આ આ ઓર્ગેનિક છે ને એ બહુ મીઠું બને.
હમ હમ હમ
આપણે જેમ કે ગેસ ઉપર બનાવીએ ને ચૂલા પર બનાવીએ, રાત દાડાના.
હમ આ મીઠું હોય. હા.
હા, એ મીઠું.
હમ અચ્છા, બહુ જ નાની ઉંમરે તમારા પતિનું અવસાન થઈ ગયું અને એના પછી બધી જવાબદારી તમારા પર આવી.
હા, અમે હોય. હા, આ હોય અમારે સાપી એક બગીચો રાખ્યો હતો ઉધડમાં, દાડમ હતી એકણ એ કણ ટેન્કર ભરેલું હતું ને તેમાં દવા ચોમ થઈ ગઈ હતી.
હમ હમ
તે એના લીધે ઓમ તણીને દવા અંદર આવતી રહી.
હમ ત્યારે તમારી ઉંમર કેટલી હતી?
એ તાણી પચીસ,
પચીસ ક્યાંથી? અત્યારે તમે છવ્વીસ ના છો.
એટલે આ છવ્વીસમો બે હજાર પચીસમાં બેઠું.
હા હા, અચ્છા, હવે છવ્વીસ વર્ષના થઈ ગયા તમે તો હવે બેઠા છે.
ના, હવે બેઠું.
અચ્છા, અને એના પછી જવાબદારી કેટલી તમારા માથે આવી? કારણ કે ત્રણ બાળકો હતા.
બધી બધી અમાર નણંદ, અમાર સાસુ, અમાર સાસુ નહીં, સસરા છે, બધી આખા ઘરની.
હા હા, બધી જ આખા ઘરની જવાબદારી તમારી.
હા
તો ખેતી પણ કરો, ઘર પણ સંભાળો, બાળકો પણ જાતે સંભાળો, બધું કરો અને મજા આવે છે?
હા, બધી મજા તો રાખવી પડે.
કેમ રાખવી પડે?
ધાણી બાળકોને મોટા કરવા એટલે.
હા.
અમારે એક બેબલી, એને દસમું વર્ષ બેઠું, એકને સાતમું વર્ષ બેઠું, છોકરો દોઢ વર્ષનો.
હમ એકદમ નાનો છે છોકરો હજી.
હમ.
અચ્છા, ઘરનું કામ બી મસ્ત મજાનું કરો છો, ખેતી બી સરસ કરો છો, ટ્રેક્ટર બી ચલાવી લો છો, તો બધું શીખ્યા કેટલા ટાઈમમાં?
શીખર તો આ ઓર્ગેનિક તો હોય કણા એમ શીશી શાકભાજીનું તો, પણ બીજું બધું તો પિયરમાંથી જ શીખીને આવ્યું.
હમ બધું પિયરથી શીખ્યા હતા. પિયરમાં ખેતી થતી હતી?
હા,
ત્યાં શેની ખેતી કરતા હતા?
ઈ કણ એ એ આ એરંડા અને એ બધું.
એ બધું જે બનાસકાંઠામાં વધારે ચાલે, અને અહીંયા શાકભાજીની ખેતી કરતા શીખ્યા.
હા, હા, હોય કણ શાકભાજી ને દાડમ ને એ બધું.
હા, મજા આવે તમને એમાં ખેતી કરવામાં, ટ્રેક્ટર ચલાવવામાં?
હા, મજા આવે. હા, ટ્રેક્ટર ચલાવવામાં મજા આવે છે.
તમે ટ્રેક્ટર ચલાવો તો લોકો કઈ કહે ખરી?
લોકોને એવું કેવું, જેમ આવડે એ કરે, ના આવડે એ તાકી રહે.
હમ હા, બહુ જ સરસ વાત એમને કરી, જેને આવડે એ કરે, જેને ન આવડે એ જોવે આપણને.
ત્રણ બાળકોની જવાબદારી તમારા પર છે, ઘર અને ખેતી પણ બહુ જ સરસ રીતના કરો છો. બાળકોને શું બનાવવું છે તમારે મોટા થાય તો?
બાળકોને તો અમારે તો એટલું સમાજમાં એટલું બધું છે નહીં કોઈ છોકરીઓને તો છોકરો બનશે,
હમ હમ કેમ છોકરીઓ કેમ નહીં બને?
પણ અમારા સમાજમાં એ છે નહીં.
હમ નાની ઉંમરે લગ્ન થઈ જાય?
આમ આ નાની ઉંમરે લગ્ન થઈ જાય.
અચ્છા, ખેડૂત બનાવવાના?
એ બધા ખેડૂત જ. અમારે દીકરો નોકરી લે,
હમ શેની નોકરી કરાવી દીકરા?
દીકરાને તો આર્મીની,
આર્મીમાં? કેમ આર્મીમાં મોકલવા જ, ખેતી કેમ નથી કરાવી?
એને ખેતી ના એક જ છે એટલે.
તો ખેતીમાં હવે ઓર્ગેનિક કરે છે, સરસ નહીં થાય બધું?
હા થાય ને, અમે રહે ને ત્રણ માં દીકરી.
હા, તમે ત્રણ માં દીકરી ખેતી કરશો?
હા હા, અમે ત્રણ માં દીકરી ખેતી કરશે.
હમ ને આર્મીમાં મોકલશો છોકરાને?
હા,
અને છોકરીઓને કેમ ખેતી કરાવી છે ને બીજું કઈ નથી બનાવું?
છોકરીઓને તો વળી આપણે ગમે એટલું ભણાવીએ તો ઘરમાં જ કામ કરવાનું રહે.
પણ તમે તો જો, તમે પિયરથી શીખીને આવ્યા તો કેટલું બધું કામમાં આવ્યું, તો એ બી અહીંથી શીખીને જશે તો કેટલું કામમાં આવશે.
હા, એ તો એ કરશે એના એમતનું ગમે એટલું હોય તો.
હમ હમ નાની ઉંમરે બહુ જ બધી જવાબદારી માથે આવી ગઈ છે એવું લાગે ક્યારેક?
હા, પિયરમાં પપ્પા નહીં એટલે વપરે તો ખરી ને બધું.
હમ તો પિયરમાં કોણ છે તમારા ઘરે?
મારે બે ભાઈ છે, એક મમ્મી છે અને એક બેન છે જો કુંવારી.
હમ હમ તો પિયરથી કે સાસરિયા પક્ષથી મદદ મળે કે તમારે જાતે જ બધું કરવાનું?
ના, જાતે.
જાતે જ કરવાનું. હમ ભગવાન જેટલી કષ્ટી આપે એટલું વેઠવા માટે બી હિંમત આપી દે ને,
હા,
કારણ કે એમના આંખમાં આંસુ છે અને મોઢા પર ખુશી છે અને એ હસી રહ્યા છે કે મને ભગવાને જે આપ્યું એમાંથી હું બધું જ બેસ્ટ કરવા તૈયાર છું. મારા બાળકોને ભણાવીશ બી ખરી, ખેતી બી કરાવીશ, આર્મીમાં બી મોકલીશ છોકરાને, અને બધું જ કરી લઈશ, કારણ કે મને બધું જ આવડે છે.
એટલે છોકરીઓ તો જેટલી વાર નપાસ નહીં થાય એટલી વાર તો ભણાવીશ જ, કોલેજ બી કરાવીશ.
હમ હમ
જે એનું ભણતર સારું હોય તો, ગમે તેવું હોય તો બાળકના ભણતર સારું હોય એનું જાય આગળ.
હમ હમ તમે કેમ ન ભણ્યા?
મારે એક નાની બેન હતી, એ સાત મહિનાની થઈને ઓફ થઈ ગઈ હતી, એટલે એમાં પપ્પા કઈ અમે ભાગ રાખતા તે કે ઘરે રે રમાડવા, તે ઘેર રહી રમાડવા, અને સાત મહિનાની થઈને ઓફ થઈ ગઈ, તે મારું તો ભણવાનું બગડ્યું.
હમ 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 હમ
એટલે જાતી મારા પપ્પાએ બિહારી એ વર્ષ જ મારી નાની બેન આવી હતી.
હમ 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 તો ભાઈ ત્યાં ખેતી જ કરતા હતા પછી?
હા, ત્યાં ખેતી જ કરતા હતા.
સુગંધ તો સરસ આવી રહી છે. તો આ સાદા પાલકના ભજીયા અને આ પાલકના ભજીયામાં શું ફરક?
અરે એકદમ મીઠા બને, ઓર્ગેનિક કરો.
હમ. બાકી તો આપણે જે શહેરમાં રહીને એવું કહીએ ને કે ગ્રીન શાકભાજી ખાવી જોઈએ, પાલક ખાવી જોઈએ, એ બધું જે ગ્રીન ખાવું જોઈએ, ગ્રીન કેમ બને છે ને આપણે એકવાર જોવું જોઈએ કે એ જેટલું આપણને એવું લાગે છે ને કે સૌથી વધારે શરીર માટે સારું સારું છે, અત્યારે જે રીતના એને પકવવામાં આવે છે શરીર માટે સૌથી વધારે ખરાબ છે. હજુ આને કેટલા કરવાના કે થઈ ગયા?
થઈ જાય.
હજી વાર છે ને લાલ થવા દેવાના. મસ્ત મજાના ગરમ ગરમ ભજીયા ઉતરી ગયા.
હા,
એક્ઝોટિક ભજીયા ને, સાદા ભજીયા નહીં, એક્ઝોટિક ભજીયા.
તમે ખાશો તો યાદ કરશો, ખાશો તો યાદ કરશો.
હે, ખાશું તો યાદ કરશો.
હા.
હમ. સુગંધ તો બહુ જ સરસ આવી રહી છે.
ખેતી વિશે તમે તો આ નવા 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 ઉપયોગ કરી જશો.
હમ. શું નવું નવું કર્યું?
આ ઝુકીની કાકડી ને એ બધું ભાઈ છે.
ઝુકીની બના ઝુકીની ખબર પડે તમને?
હા,
શું ખબર પડે એમાં?
એમને એ બધી ઇંગ્લિશ શાકભાજીનું સારું ફાવે. હા, લેટ્યુસ છે, લાલ કોબી, ચાઇનીઝ કોબી.
સારું ભાવે. લેટ્યુસ છે, લાલ કો. અચ્છા, તો આ બધું એનાથી જ બનાવી રહ્યા છો ને ભજીયા? તો ઘરે બી એ જ ખાતા હશો?
હા, ઘરે જ બધું ઓર્ગેનિક ચાલુ કર્યું અમે.
હા, ઓર્ગેનિક ને એક્ઝોટિક.
હા.